Welcome to Soni's Mini Kitchen. Soni's Mini કિચનમાં આજે આપણે કારેલાની સબ્જી બનાવીશું. તે માટે સૌપ્રથમ કારેલાને વોશ કરી અને તેને ઉપરથી છાલ કાઢી અને તેને કટિંગ કરી લઈશું અને તેની અંદર હળદર અને મીઠું એડ કરી થોડીવાર તેને રહેવા દઈશું, જેથી તેની કડવાશ દૂર થઈ જાય. ત્યારબાદ આપણે એક ઓનિયન લઈ તેને આવી રીતે પતલી પતલી સ્લાઇસમાં કટિંગ કરી લઈશું. એકદમ પતલા પતલા કટિંગ કરવાના રહેશે. ત્યારબાદ સબ્જી માટે આપણે એક મસાલો રેડી કરીએ. તેના માટે પીનટ્સ, તલ અને સેવ આપણે બારીક બારીક તેને ખાંડી લઈશું અધકચરું. આવી રીતે અધકચરું ખાંડી અને તેને એક બાઉલમાં કાઢી લઈશું અને ટેસ્ટી એવો એક મસાલો તૈયાર કરીશું આપણે. તેમાં હળદર, મરચું, ગરમ મસાલો, મીઠું, ગોળ, આમચૂર પાવડર અને ઉપરથી ધાણા એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે બરાબર મિક્સ કરી અને ટેસ્ટી એવો મસાલો રેડી કરીશું આપણે. ત્યારબાદ આપણે કારેલાને ચેક કરી લઈએ અને બરાબર હાથોથી એને મિક્સ કરી અને પાણીથી વોશ કરી અને એને આપણે એક કાણાવાળી વાસણમાં તેનું પાણી કાઢી લઈશું, જેથી તેની અંદર રહેલી કડવાશ એ દૂર થઈ જાય. આવી રીતે કાઢી અને લઈ લઈશું કારેલાને. ત્યારબાદ કારેલાને એક બાઉલમાં લઈશું અને તેની ઉપર ચણાનો લોટ એડ કરી અને તેને મિક્સ કરીશું બરાબર. આવી રીતે મિક્સ કરી અને તેને આપણે ઓઇલની અંદર ફ્રાય કરી લઈશું. 50થી 60% કૂક કરી લઈશું.
આવી રીતે બધી જ કારેલાની સ્લાઇસને આપણે ઓઇલમાં ફ્રાય કરી લઈશું. ત્યારબાદ આપણે સબ્જીનો વઘાર કરવા માટે ઓઇલ મૂકીશું. ઓઇલ ગરમ થાય એટલે રાઈ, જીરું એડ કરીશું અને લસણને કટિંગ કરીને તેને પણ આપણે એડ કરીશું અને બરાબર તેલની અંદર સાતળવા દઈશું. ત્યારબાદ આપણે સ્લાઇસ કરેલી ઓનિયનને પણ એડ કરીશું અને બરાબર તેને હલાવી લઈશું. ત્યારબાદ તેની અંદર મીઠું, હળદર એડ કરીશું અને બરાબર ચલાવી લઈશું. આવી રીતે થોડા ઓનિયન ચડી જાય ત્યારબાદ તેની અંદર આપણે જે કારેલાને ફ્રાય કર્યા છે તે એડ કરીશું અને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે જે મસાલો તૈયાર કરેલો છે સબ્જી માટેનો તે પણ એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરીને તેને ઢાંકીને આપણે 2-5 મિનિટ પકાવી લઈશું. વચ્ચે વચ્ચે 2-4 વાર ચેક કરી અને તેને હલાવવાનું રહેશે. 50થી 60% તો આપણે પહેલાં જ કૂક કરી લીધું છે, એટલે અત્યારે હવે થોડુંક જ કૂક કરવાનું રહેશે. આવી રીતે ઢાંકીને આપણે થોડું એને પાકવા દઈશું. ત્યારબાદ ચેક કરી લઈશું. તો રેડી છે કારેલાનું સબ્જી અને ઉપરથી ધાણા એડ કરીશું. આવી રીતે સબ્જી બનાવવાથી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને કડવું પણ નથી લાગતું. તો તૈયાર છે કારેલાનું મસ્ત એવું સબ્જી. તેને આપણે ગરમા ગરમ રોટલી સાથે સર્વ કરીશું. Thanks for watching Soni's Mini Kitchens. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.